કાકા, બાજુ આવી જશે, આ બાજુ આવી જશે, સાઈડ.
બોધી રાખી છે એમને તો બોધી રાખી. એમ તો બોડી બોધી રાખી.
એક બાજુ બે હો માલન.
જો ભાઈ, પરસેવા લચપટ થઈ ગયો. જે ગંભીરા પુલ જે તૂટી જવાની સવારની ઘટના બની છે, એ ઘટના પર આપ જોઈ શકો છો કે જાતે ગમે પણ એનડીઆરએફ જોડે જે ડોલ્ફિન છે, જે ટ્રક છે, એ ટ્રકની બચાવ કામગીરી માટે જાતે બોટમાં ગયા છે. આપ જોઈ શકો છો કે અત્યાર સુધી જે ગંભીરા પુલમાં જે બનાવ બન્યો હતો એમાં 10 જણના મૃત્યુ પામ્યા છે એવા પ્રાથમિક આવેલ અહેવાલ મળી ગયા છે. એમાં એક ટ્રકનો સામેલ છે, એક રિક્ષા છે અને એક ઇકો છે. ત્યારબાદ કેટલી બાઇકો છે એ આગળની કાર્યવાહીમાં ખબર પડશે. પણ જે હમણાં આપ જોઈ શકો છો કે આ જે ઘટના બચાવની કામગીરી એનડીઆરએફની ટીમ તેમજ કલેક્ટર, પ્રશાસન, તંત્ર અને સ્થાનિક લોકો દ્વારા પણ કરવામાં આવી રહી છે. જે આ કામગીરીના પ્રશ્ને આપ જોઈ શકો છો કે સ્થાનિકો પણ પૂરેપૂરે સવારની જે ઘટનાના જે મેસેજ મળીને હતા, તે મેસેજના પગલે તરત જ દોડી આવી અને તંત્ર પ્રશાસનથી લઈને દરેક જે તંત્ર હોય એ દોડતું થઈ ગયું છે. દેવેન્દ્ર મિસ્ત્રી સાથે.
સ્ટાર્ટ.
આજ રોજ જે ઘટના બની છે, મહીસાગર નર્મદ મહીસાગર મુવેડ જતા મુજપુર બ્રિજ જે તૂટીને પડ્યો છે સવારે 6:45 વાગે. આ સવારમાં બી જે ઘટના બની છે, કેટલાય લોકોનું મરણ થઈ ગયું છે, 10થી 12 લોકોના મૃત્યુ છે. હજુ બી નીચે ડેડ બોડી છે હજુ ટ્રકની નીચે. અગાઉ બી એક વર્ષ પહેલાં પેચ વર્ક થયેલું હતું. વારંવાર રજૂઆત કરવાથી ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી, તાલુકા પંચાયતે રજૂઆત કરી, જિલ્લાએ કરી, ધારાસભ્યને બી કરી, સંકલનમાં બી કરી, તો બી આ તંત્રનું અધિકારીનું પેટનું પાણી ના હાલ્યું. આજે ભોગ એ જાહેર જનતાને લેવો પડ્યો. આજે જુઓ એ પરિવારની શું વેદના થઈ હશે.
આ જે તંત્ર એ કોઈ જ મદદ ના કરી, આ સ્થાનિક લોકોએ જે મદદ કરી છે એમને હું સલામ આપું છું. ખરેખર આ નવ યુવાનો જે ગમે ત્યારે પાદરા તાલુકાને કંઈ બી આવી હોનારત બને તો પહેલાંમાં પહેલાં અડી જાય છે. તંત્ર ના પહોંચે ત્યાં પહેલાં તો એ લોકો પહોંચી જાય છે અને એમને બી 2-3 જણને બોડી જે મળતા હતા એમને બચાવ્યા છે, એમને બી સલામ છે. અને જે પરિવારને આ ઘડીએ ખૂબ ભગવાન અને માતાજી સહન કરવાની શક્તિ આપે એ જ પ્રાર્થના. જય માતાજી, ભારત માતા કી જય.
તમારું નામ શું?
હાર્દિક પટેલ, ભલાભાઈ, લોકસેવક, વિરોધ પક્ષ નેતા, પાદરા.
એ ખૂબ દુઃખનીય છે. સમગ્ર બાબતે સરકારશ્રીના લાગતા વળગતા તમામ વિભાગોમાં 2022ના ઓગસ્ટ મહિનામાં રજૂઆત કરવામાં આવી હતી. ત્યાર દિનથી આજ દિન સુધી સરકારના અધિકારીઓ દ્વારા કોઈપણ કાર્યવાહી કરવામાં આવી નથી. એનું તમે આજે જીવતું જાગતું ઉદાહરણ જોઈ શકો છો, મુજપુર ગંભીરા મોતનો બ્રિજ, જે 2022માં અમે બધા આગેવાનોને સરપંચો ભેગા મળીને રજૂઆત કરી હતી કે આ બ્રિજની ગંભીર પરિસ્થિતિ છે, તમે કોઈ કાર્યવાહી કરો, સાચા પગલાં ભરો, એનો ટેસ્ટ રિપોર્ટ જાહેર કરો, એની મોમેન્ટના પિલ્લરોમાં જે મોમેન્ટ હતી એ વધારે હતી. આટલું બધું હોવા છતાં ટેકનિકલી કંઈક ને કંઈક આ લોકો દરેક રીતે છટકબારી હોધીને આજે જે ઘટના બની છે એનું મૂળ કારણ માનવ સર્જિત ઘટના જેને કહી શકાય. અધિકારીઓના પાપે આજે અમારા લોકોનો જીવ ગયો છે. આનાથી કોઈ શર્મનાક બાબત ના કહી શકાય કે સમગ્ર ગુજરાત અને ભારત દેશમાં કે અધિકારીઓને 2022માં ખબર હતી કે આ પિલ્લરોની મુવમેન્ટ થાય છે, એનું વાઇબ્રેશનની પરિસ્થિતિ ખૂબ ગંભીર છે, તે છતાં પણ આજ દિન સુધી કોઈ ટેસ્ટ રિપોર્ટ જાહેર કર્યો નથી, પબ્લિક માટે કોઈ બોલ્યા નથી અને અધિકારીઓના પાપે આજે આટલી મોટી દુર્ઘટના ઘટી છે. એટલે સમગ્ર બાબતમાં અધિકારીઓ અમે માનવ વધુનો ગુનો દાખલ કરવામાં આવે. જ્યારે અધિકારીઓના ઘરમાં કંઈક પાણી પડતું હોય કે નવી સ્ટાઇલો તૂટી ગઈ હોય તો એક દાડામાં કામ થઈ જાય, પણ જ્યારે આ જાહેર હિતાર્થનો બ્રિજ હોય અને આટલા આટલા હેવી ટ્રાફિકમાં વડોદરા અને આણંદના લાખો યુવાનો અહીંયા આગળ રોજગારી માટે આવે છે, ત્યારે આજ દિન સુધી 2022, 23, 24 ને આજે 25 છે અને આજે દિવસ જોવો પડ્યો છે આપણે. એ આપણા માટે કંઈ સારી બાબત ના કહી શકાય. આનાથી દુઃખની એ કોઈ ઘટના ના કહી શકાય. માણસનો જીવ જતા પછી આટલું બધું ભેગું થવાનું, બધી રજૂઆતો, આ બધી વાહિયાત વાતો છે. સમગ્ર બાબતમાં રજૂઆત કરી છતાં કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. તેમજ અધિકારીઓની બેદરકારીના લીધે આજે અમારા યુવાનો એમ જ અમારા ગામના વડીલોનો જીવ ગયો છે. સમગ્ર બાબતમાં અમે સરકાર અને રાજ્ય સરકારના જે તે વળગતા અધિકારીઓને અમે માનવ વધનો ગુનો દાખલ કરવામાં આવી એ અમારી માંગણી છે.
आज जो ये दुखद घटना हुई है, जो गंभीरा ब्रिज बीच में से टूट गया है, वहाँ पे बहुत सारी जान हानि हुई है। अभी बहुत लोग नीचे दबे हुए हैं और उसका रेस्क्यू अभी चल रहा है। तो यहाँ पे पूरा पादरा तालुका के अंदर जो शोक का माहौल जो अभी लगा हुआ है, तो सब लोग यहाँ पे मदद के लिए आ गए हैं। हिंदू एकता संगठन के सभी परिवार वाले, जो संगठन के सभी लोग हैं, वो सुबह से लगे हुए हैं मदद करने के लिए। खाना पानी जो कुछ भी है वहाँ पे ला ला के सब लोगों को खिला रहे हैं। तो अभी मैं क्या बोलूँ, ये जो दुखद जो घटना हुई है, इसके लिए हमको बहुत दिल में बहुत दुख होता है, लेकिन फिर भी हम मदद के लिए आ गए हैं और सबको दिलासा दे रहे हैं। जय श्री राम, हर हर महादेव।
તાલુકામાં જે ગંભીરા બ્રિજ છે, સૌરાષ્ટ્રને જોડતો એક બ્રિજ છે, તેમાં જ બ્રિજ તૂટતા દુઃખદ ઘટના બનેલી છે. તેમાં અમે પાદરા તાલુકાના તમામ લોકોને આ દુઃખનું વ્યક્ત કરીએ છીએ અને હિન્દુ એકતા સંગઠન પાદરા તાલુકાના તમામ કાર્યકર્તાઓ સવારથી જ અડેખમ અને સેવામાં લાગી ગયા છે. અને ફ્રૂટ પેકેટ, પાણી હોય કે જેમાં જીવન જરૂરિયાત જે પણ વસ્તુઓ જે મદદરૂપમાં બનેલા વ્યક્તિઓ છે એમને લાગતી હોય એને જરૂરિયાત પાડેલી છે. અને આ દુઃખને તમામ પાદરા તાલુકા આ દુઃખનું વ્યક્ત કરે, બધા સુખની લાગણી દુભાવે છે અત્યારે.